Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, અત્યારે આજે હું જે મુદ્દા વિશે વાત કરવાની છું ને એ મુદ્દા ખૂબ જ અગત્યનો છે, ખાસ કરીને જો તમારા ઘરમાં નાનું બાળક હોય એના માટે. તમે જોશો કે અત્યારે શિયાળો ચાલુ છે. શિયાળો ચાલુ છે એવામાં સતત 3-4 દિવસથી એક ધારો વરસાદ છે. હવે આ વરસાદ છે ને એ કેવો વરસાદ છે? કમોસમી વરસાદ છે. વરસાદની સિઝન પૂરી થઈ ગઈ છે, શિયાળો શરૂ થઈ ગયો છે, એની સાથે જ આ વરસાદ શરૂ થઈ ગયો છે. હવે આવો વરસાદ અને શિયાળો બંને જો એક સાથે હોય તો કોઈ પણ સાજી વ્યક્તિ હોય ને કોઈ પણ તંદુરસ્ત વ્યક્તિ હોય ને એ પણ માંદું પડી જાય છે. અને જો એવામાં તમારા ઘરમાં નાના બાળકો હશે તો એ તો પહેલાં ટાર્ગેટ થાય છે. આ 5 બાબતોનું તમે ધ્યાન રાખશો તો તમારું બાળક જે માંદું પડી ગયું હોય છે કે શરદી ઉધરસ થઈ ગઈ હોય છે તો એ પણ સારું થઈ જશે અને તમારે પણ આ વસ્તુ કરશો તો તમને પણ સારું થઈ જશે. સૌથી પહેલી બાબત કે તમારું બાળક જો નાનું હોય, ખાસ કરીને તમારું 5 વર્ષ કરતાં નાનું હોય તો તમારે આ 5 બાબતો ખાસ અનુસરવાની છે. સૌથી પહેલી બાબત એ છે કે તમારું બાળક જો 5 વર્ષ કરતાં નીચું હોય, અત્યારે તમે જોશો કે વરસાદ એક ધારો ચાલુ જ છે, સતત વરસાદ ચાલુ છે. હવે બાળકને એવી આમ તોફાની હોય છે કે તેને વરસાદના પાણીમાં નાહવાની ખૂબ જ ઈચ્છા થતી હોય છે. તો બની શકે ત્યાં સુધી તમારા બાળકને વરસાદના પાણીમાં નથી નવરાવવાનું, કારણ કે આ કમોસમી વરસાદ છે. કમોસમી વરસાદમાં તમારું બાળક નાશે તો ફરજિયાત તે માંદું પડવાનું જ છે, શરદી ઉધરસ થવાની છે, તો નાવાની બિલકુલ ના પાડવાની છે. બીજું કે તમારું બાળક જો નાવા જાય જ તે માનતું જ નથી તો તમારે શું કરવાનું છે? તેને કાનમાં છે ને રૂ નાખી દેવાનું છે, જેનાથી વરસાદનું પાણી તેના કાનમાં ન જાય અને તેને ઠંડી હવા ન લાગે, જેનાથી તેના કાનમાં પણ દુખાવો ન થાય. નાહી લીધા પછી જ્યારે ઘરમાં આવે ત્યારે શું કરવાનું છે? તેનું શરીર તરત જ લૂછી નાખવાનું છે, ગરમ કપડાં પહેરાવાના છે, પગમાં મોજા, કાન ટોપી, ગળામાં મખમલ અને હાથમાં પણ મોજા, આટલી વસ્તુ ફરજિયાત પહેરાવી દેવાની છે, જેથી તેનું શરીર છે ને ગરમ થઈ જાય. ત્રીજું કે તમારે શું કરવાનું છે? બાળક જ્યારે નાઈને આવે છે કે ઘરમાં એને શરદી ઉધરસ થઈ ગઈ છે તો તમારે એને ચિકન સૂપ પીવડાવવાનું છે, બની શકે તો ગરમ વસ્તુ ખવડાવવાની છે, દૂધ પીવડાવવાનું છે, પછી ઉકાળો પાવાનો છે. ઉકાળો પણ એવો પાવાનો છે એ પી શકે, એવો ઉકાળો નહીં પીવાનો કે એને શરદી ઉધરસ થઈ હોય કે શરદી ઉધરસ મટી જાય અને ઝાડા થઈ જાય, આવું નહીં કરતા. ઉકાળો પાવાનો છે. ઉકાળો પણ હેલ્ધી હોય ને એવો ઉકાળો પાવાનો છે. તમને જો ઉકાળો બનાવતા ન આવડતો હોય તો તમે મને કહેજો, તો એનો પણ વીડિયો બનાવી નાખીશ કે 5 વર્ષથી નીચેના બાળકોને કયો ઉકાળો પાવાથી તેને શરીરમાં આરામ રહે. પાંચમું તો તમારે શું વસ્તુ કરવાનું છે? ફ્રેન્ડ્સ, તમારા બાળકને જો શરદી ઉધરસ થઈ ગઈ છે તો તમારે સૌથી પહેલાં તમારા બાળકને સ્ટીમ લેવડાવવાની છે. હવે સ્ટીમ પણ કેવી લેવડાવવાની છે કે જે મોટા માણસો સ્ટીમ લે છે એવી સ્ટીમ નથી લેવડાવવાની. નાના બાળકો એવી સ્ટીમ લેશે જ નહીં. હા, તમારી સાથે ખોળામાં બેસી જશે એમાં ના નથી, પરંતુ એ લાંબા ગાળા સુધી નહીં રહે. અને એનીથી કરતાં પણ 3 વર્ષનું બાળક છે તો એ તો સ્ટીમ નહીં જ લે. તો તમારે શું કરવાનું છે? એક બારી બહાણા બંધ કરી નાખવાના છે અને સ્ટીમ લેવાની છે. સ્ટીમની અંદર તમારે આદુનો ટુકડો થોડુંક તમારે બામ એડ કરવાની છે અને એ સ્ટીમની જે વરાળ છે ને આખા રૂમમાં ફેલાઈ દેવાની છે, જેનાથી જે ઠંડુ વાતાવરણ હોય છે ને એ ગરમ થઈ જાય છે, જેનાથી બાળકને શરદી ઉધરસ થઈ છે એમાં આરામ રહે છે. પછી પાંચમું તમારે શું કરવાનું છે કે જ્યારે પણ તમારું બાળક સૂતું હોય છે તો તમારે પગમાં મોજા પહેરાવી દેવાના છે.
પગમાં મોજા પહેરાવતા પહેલાં તમારે લવિંગનું જે તેલ આવે છે, લવિંગના તેલમાં થોડુંક તમારે છે ને નારિયેળ તેલ એડ કરવાનું છે અને થોડુંક કપૂર એડ કરવાનું છે, ગરમ કરી નાખવાનું છે અને એ તેલથી પગના તળિયામાં, હાથમાં માલિશ કરવાની છે, ખાસ કરીને છાતીના ભાગમાં. આટલી જગ્યાએ માલિશ કરવાથી બાળકને જે શરદી, ઉધરસ કે કફ થઈ ગયો હોય છે એમાં ઘણો બધો આરામ મળે છે. એ છે કે તમારા બાળકને એક અઠવાડિયા કરતાં પણ વધુ થઈ ગયા હોય શરદી, ઉધરસ કે તાવના, તો ફરજિયાત તમારે નજીકના જે પણ દવાખાનું છે ત્યાં જઈ તેની ટ્રીટમેન્ટ કરાવવાની છે. આટલું કરશો તો તમારા બાળકને જે શરદી, ઉધરસ કે કફ થઈ ગયો હશે એ મટી જશે. ફ્રેન્ડ્સ, મારા વિડીયોની માહિતી તમને થોડીક પણ જો હેલ્પફુલ લાગી તો પ્લીઝ યાર લાઈક, શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી અત્યારની માટે બાય બાય.